નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું અયોધ્યા રામ મંદિર પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, રામ મંદિર એ એક હિન્દુ મંદિર છે જે અયોધ્યામાં ભગવાન શ્રી રામના જન્મસ્થળ પર બનાવવામાં આવી રહ્યું છે. નંબર 2, 5 ઓગસ્ટ 2020ના રોજ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ભૂમિપૂજન વિધિ કરવામાં આવી હતી અને મંદિરનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. નંબર 3, આ મંદિર નાગરા સ્થાપત્ય શૈલીમાં બાંધવામાં આવ્યું છે. નંબર 4, મંદિરનું સ્થાપત્ય સોમપુરા પરિવાર દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું. નંબર 5, આ મંદિર 235 ફૂટ પહોળું, 360 ફૂટ લાંબુ અને 161 ફૂટ ઊંચું હશે. નંબર 6, આ મંદિરના મુખ્ય આર્કિટેક્ટ ચંદ્રકાંત સોમપુરા અને તેમના બે પુત્રો છે, નિખિલ સોમપુરા અને આશીષ સોમપુરા, જેઓ પણ આર્કિટેક્ટ છે. નંબર 7, રામ મંદિરમાં પ્રાર્થના હોલ, રામકથા કુંજ, એક વૈદિક પાઠશાળા, એક સંત નિવાસ, એક યતિ નિવાસ હશે અને એક સંગ્રહાલય પણ બનાવવામાં આવ્યું છે. નંબર 8, માર્ચ 2020માં શ્રી રામભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા રામ મંદિરના નિર્માણનો પ્રથમ તબક્કો શરૂ કરવામાં આવ્યો હતો. નંબર 9, અહીં ભગવાન શ્રી રામના બાળપણથી લઈને તેમના જીવનકાળ સુધીની તમામ યાદોને દર્શાવવામાં આવશે. નંબર 10, રામ મંદિરમાં કુલ 4115.56 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે. અયોધ્યા રામ મંદિર હિન્દુ ધર્મની આસ્થાનું સૌથી મોટું પ્રતીક છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અયોધ્યા રામ મંદિર પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.